સાહેબ, જેમ કાષ્ઠમાંથી અગ્નિ પ્રગટે એમ સાક્ષાત ભગવાન દત્ત ભગવાનનું પ્રાગટ્ય થયું. બોલીએ શ્રી દત્ત ભગવાન કી જય, દત્ત ગિરનારી મહારાજ કી, દત્ત ગિરનારી મહારાજ કી.
અલખ નિરંજન અલખ નિરંજન જય ગુરુ દત્ત જય ગિરનારી.
અલખ નિરંજન અલખ નિરંજન જય દત્ત અંગવ જય ગિરનારી.
અલખ નિરંજન અલખ નિરંજન જય ગુરુ દત્ત જય ગિરનારી.
અલખ નિરંજન અલખ નિરંજન જય ગુરુ દત્ત જય ગિરનારી.
ઊંચા આસન ગિરનાર ઉપર અનસુયાના લાલ તમે. ઊંચા આસન ઊંચા આસન ગિરનાર ઉપર અનસુયાના લાલ તમે. દત્ત દિગંબર અવધૂત યોગી, દત્ત દિગંબર અવધૂત યોગી, અજર અમર ગુરુ અવતારી. અલખ નિરંજન અલખ નિરંજન જય ગુરુ દત્ત જય ગિરનારી. અલખ નિરંજન અલખ નિરંજન. ધૂણો દખે જા સિદ્ધ સંતોના રિદ્ધિ સિદ્ધિના ભંડારી. ધૂણો દખે જા ધૂણો દખે જા સિદ્ધ સંતોના રિદ્ધિ સિદ્ધિના ભંડારી. નવનાથને સિદ્ધ ચોરાસી, નવનાથને સિદ્ધ ચોરાસી, ગરવો દાતાર ત્યાં ગિરનારી. અલખ નિરંજન અલખ નિરંજન જય ગુરુ દત્ત જય ગિરનારી. અલખ નિરંજન અલખ નિરંજન જય ગુરુ દત્ત જય ગિરનારી, જય ગુરુ દત્ત જય ગિરનારી, જય ગુરુ દત્ત જય ગિરનારી.
દત્ત ગિરનારી મહારાજ
કી જય.
મનુ મહારાજની નમઃ પાર્વતી પતયે.
હર હર મહાદેવ હર.
બિરાજમાન તમામ ભક્તોના હૃદય કમળની અંદર બિરાજમાન આત્માને વંદન. સર્વવાલા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ મહાદેવ. ઓમ સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. સતચિત અને આનંદ છે પરમાત્માના સ્વરૂપ છે. વિશ્વની ઉત્પત્તિ કરવી, આ બ્રહ્માંડનું ભરણ પોષણ કરવું અને અંતે સૃષ્ટિને લય પમાડવી, ત્રણ પરમાત્માના કાર્યો છે. હસ્તિનાપુરનો મહામંત્રી પોતાના સર્વ સમૃદ્ધિમાન ઘરનો ત્યાગ કરી અને તીર્થ યાત્રા માટે નીકળ્યા હતા. અને તીર્થ યાત્રા કરતા કરતા મૈત્રી ઋષિના આશ્રમમાં વિદુરજી મહારાજે શ્રીમદ ભાગવત કથા સાંભળી. એમની કથા કહું છું, આપ એક ચિત્તથી શ્રવણ કરો. કાંઈક ભોજનની વ્યવસ્થા કરો. ભગવાન કહે છે કે ઉદ્ધવ, એક મારો પરમ ભક્ત છે, અનેક વર્ષોથી મારી રાહ જોવે છે. આજ એમનું આમંત્રણ છે એ સ્વીકારી ચૂક્યા છે. વિદુરને આંગણે જવાનું છે. સર્વ સમૃદ્ધિમાન ઘરનો ત્યાગ કરી વિદુરજી મહારાજ ઘેર આવ્યા. દેવી સુલભા રાણી પૂછે છે કે ભગવાન દ્વારકેશના દર્શન થયા કે નહીં? નહીં દેવી, બહુ ભીડ છે, દ્વારકાના દર્શનની અપેક્ષા બહુ હતી, પણ વધારે ભીડને કારણે એમના દર્શન ન થઈ શક્યા. અને આ બાજુ અખંડ બ્રહ્માંડનો નાયક દ્વારકેશ ડગ મગ ડગ મગ કરતા ઉદ્ધવજી સાથે છે.
અને પોતાના નિજ ભક્તના દર્શન કરવા માટે તત્પર થયા છે. જોજો, જેટલો જીવાત્મા પરમાત્માને મેળવવાની ઝંખના કરે ને એટલી વધારે ઝંખના પરમાત્માને નિજ ભક્તને પ્રાપ્ત કરવાની હોય છે. કોઈ રાહદારીને પૂછતા પૂછતા વિદુરજી મહારાજ એનું આંગણુંનું એડ્રેસ પૂછે છે. કોઈ રાહદારી કહે છે, દૂર દૂર જે પર્ણકુટિકા છે એ જ પર્ણકુટિકા વિદુરજી મહારાજની છે. ખંડ બ્રહ્માંડનો નાયક દ્વારકેશ અને ઉદ્ધવજી મહારાજ પધાર્યા છે. વિદુરના દ્વાર પાસે દ્વાર ખખડાવ્યા. વિદુરજી મહારાજ દ્વાર ખોલવા માટે આવે છે. હવે જેવા આજે દ્વાર ખોલ્યા, હા હા, અચાનક આપણા આંગણે કોઈ આવે, દ્વાર ખોલે અને નરેન્દ્ર મોદી સાહેબ કે સોનિયાબેન ગાંધી હોય તો જેમ આજકાલ એક નાના એવા પ્રદેશના રાજા હોઈ શકે, પણ સાહેબ જેવા જ દ્વાર ખોલ્યા, સાક્ષાત સાત લોક અને સાત પાતાળ, ચૌદ લોકના બ્રહ્માંડનો નાયક સાક્ષાત દ્વારકેશના દર્શન થયા છે. અવાક બન્યા છે, વાણી બંધ થઈ અને હૃદયમાં હરખના આંસુ છવાયેલા છે. દેવી સુલભા પૂછે છે કે હે નાથ, કોણ છે? વાણી તો બંધ થઈ છે, બસ આંખની દ્રષ્ટિ ચક્ષુનું મિલન છે. વિદુરજી મહારાજ કૃષ્ણની એકી ટસેમની નજર સામે જોવે છે અને ભગવાન દ્વારકાધીશ પણ પોતાના નિજ ભક્તોની ઝાંખી કરે છે.
હાલો ને વિદુર ઘેર જાય ઓ ધવજી, હાલો વિદુર ઘેરે જાય રે. બંટીનો રોટલો ને તાંજળિયાની ભાજી, બંટીનો રોટલો તાંજળિયાની ભાજી, રુચિ રુચિ ભોગ લગાઈ ઓ ધવજી, ચાલો ઘેર જાય, ચાલો ને વિદુર ઘેર જાય, ઓધવજી ચાલો વિદુર ઘેર જાય રે. ફાટલ તેની ખાટલીને તૂટલ એની ખાટલી, ફાટલ જેની પોટલી, તૂટલ એની ખાટલી, પ્રેમના પલંગ બિછાઈ, ઓ ધવજી
ચાલો વિદુર
જાય, ચાલો ને વિદુર ઘેર જાય, ઓ ધવજી
જા ચાલો વિદુર
ઘેર જાય જાય જાય.
જાય. દેવી સુલભા રાણી અવાજ કર્યો છે કે હે નાથ, કઈ બાજુ? અરે હે દેવી, જુઓ તો ખરા, આજ આપણે આંગણે કોણ પધાર્યા છે? દેવી સુલભાએ દોટ મૂકીને જુએ છે કે ઓહો, સાક્ષાત દ્વારિકા નાથના દર્શન કરતાની સાથે સાહેબ લાકડી જેમ જમીન ઉપર પડે ને એમ દેવી સુલભા પણ અવાક બની છે. સ્વાગત કર્યું છે. સ્વાગતમ વો મહાભાગા મદનુગ્રહ કારિકા ઇદમ અર્ઘ્યમ ઇદમ પાદ્યમ. પ્રભુ પધારો, ધન્ય ઘડી ને ધન્ય ભાગ્ય. બસ મારો જન્મારો હવે સિદ્ધ થઈ ગયો છે, એમાં કોઈ સંદેહને સ્થાન નથી. જગતનું ભરણ પોષણ કરનારો આજમાં સુલભા પાસે માગણી કરે છે કે હે દેવી, આ દુર્યોધન માયનો નહીં અને સવારનો બહુ ભૂખ લાગી છે, હે દેવી કંઈક ભોજનની વ્યવસ્થા કરો. આખા જગતને ભોજન આપનારો જ્યારે ભોજનની માંગણી કરે ને એટલે સમજી લેવું બસ જન્મ મરણ જન્મ મરણના સંસાર રૂપી ચક્રમાંથી મુક્ત થયા.
પણ આજ બરોબરની કસોટી છે દેવી સુલભા દેવીની. રસોડામાં ગયા, એક પછી એક ડબરા ખોલે છે, પણ આજ પરમાત્માને જમાડવા માટે કશું છે નહીં. દેવી વિચાર કરે છે, બસ આજ મોક્ષનું છેલ્લું પગથિયું બાકી છે, બરોબરની કસોટી છે, પણ કરવું શું? થોડા કેળા પડ્યા છે, કદલી ગર્ભ સંભૂતમ, કેળા હાથમાં લઈ અને દોટ મૂકી છે દેવીએ. સામા ભગવાન કૃષ્ણ દ્વારકેશ, સામે દેવી સુલભા દેવી, બંને એકી થશે દ્રષ્ટિ સામ સામી. આંખમાંથી દડ દડ કરતા હરખના આંસુ. કેળાની છાલ છે એ ખોલી અને હાથમાં રહેલું ગર્ભ છે તે જમીન ઉપર પધરાવે અને છાલ હાથમાં લઈ ભગવાન દ્વારકેશના મુખમાં પધરાવે. અને એ જ સમય અખંડ બ્રહ્માંડનો નાયક દ્વારકેશ આ છાલને પણ સાહેબ આરોગવા લાગ્યા છે, છાલને પણ આરોગવા લાગ્યા છે. પ્રેમની અતિશયોક્તિમાં ભાન રહી નહીં શું ભોજન કરાવું છું, પણ પરમાત્મા પણ ભાવના ભૂખ્યા છે. કેળાના ગર્ભ બધા નીચે પધરાવે ને છાલ ભગવાનના મુખમાં પધરાવે. હવે કેળા તો ખતમ થયા. ભગવાને ફરી પ્રશ્ન કર્યો કે હજી ભૂખ લાગી છે. દેવી ફરી પાછા ગયા છે રસોડામાં, થોડી ભાજી પડી છે, આ ભાજી પણ લઈ અને દેવીએ દોટ મૂકી છે. તાંદલિયાની ભાજી પણ ભગવાનના મુખની અંદર પધરાવી છે. જોજો, આ જગતનો સૌથી કોઈ મોટા મોટો વ્યક્તિ હોય ને તો ભગવાનનો નિજ ભક્ત છે. અહમ ભક્તા પરાધીનમ. જ્યારે જ્યારે યાદ કરો ને ભગવાને છપ્પન ભોગ આરોગ્યા નથી. અરે દેવી સબરીના અજૂઠા બોરને ભગવાને આરોગ્યા છે. મધુમંગલની ખાટી છાસને ભગવાને આરોગી છે. અહીંયા દુર્યોધનના છપ્પન ભોગનો ત્યાગ કરી અને કેવલ પરમાત્માએ કેળાની છાલ અને તાંદલિયાની ભાજી આરોગી છે. પણ હૃદયમાં સાહેબ ભાવ એવો રાખજો, ઠાકોરજીને આપણે પણ પ્રાર્થના કરશું ને કે એક દિવસ એ અખંડ બ્રહ્માંડના નાયક મારે આંગણે પધાર, એટલે ચોક્કસ સાહેબ એ આપણા આંગણે પણ કોઈ ને કોઈ સ્વરૂપે અવશ્ય પધારે.
દિવ્ય લીલા છે પરમાત્માની. શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ
શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ
શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ
શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ
લક્ષ્મી નારાયણ લક્ષ્મી નારાયણ
લક્ષ્મી નારાયણ લક્ષ્મી નારાયણ
બદ્રી નારાયણ બદ્રી નારાયણ
બદ્રી નારાયણ બદ્રી નારાયણ
શ્રીમન્નારાયણ શ્રીનારાયણ શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ.
શ્રીમન્નારાયણ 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 શ્રીમન્નારાયણ.
યથા ચતુર્મુખો બ્રહ્મા સ્વર્ગલોક પિતા મહ તથા ત્વં મમ યજ્ઞેસ્મિ બ્રહ્મા ભવ દ્વિજોત્તમ. બોલીએ શ્રી બ્રહ્મ ભગવાન કી જય. ના, અરે આપણા ઇતિહાસને પણ યાદ કરો. વિઠ્ઠલનાથજી ભક્ત પુંડરીકે સાહેબ એવી માતા પિતાની સેવા કરે છે, એવી માતા પિતાની સેવા કરે છે. માતા શિવ માતા પિતાની સેવાથી સાક્ષાત વિઠ્ઠલનાથજીનું પ્રાગટ્ય થયું. હે ભક્તરાજ પુંડરીક, તારી ભક્તિથી પ્રસન્ન છું, માગ શું જોઈએ છે? આજ તને દર્શન દેવા આવ્યો છું. ને એ સમયે ભક્ત પુંડરીક માતા પિતાના ચરણ દબાવે છે. હે પ્રભુ, તમે આવ્યા એ તો મને હરખની વાત, હરખ સમાતો નથી, પણ જો તમારે દર્શનની દેવાની અપેક્ષા હોય તો તમારે રાહ જોવી પડશે, કારણ કે અત્યારે હું મારા માતા પિતાની સેવામાં છું. તમારે જો દર્શન આપવા હોય તો ક્ષણ વિરમ્ય એક બાજુમાં ઈંટ પડી છે ને આ ઈંટ હાથમાં લઈ અને વિઠ્ઠલનાથજીમાં ચરણોમાં પધરાવી છે કે આ ઈંટને તમારા પગનો ટેકો આપો, આ ઈંટને પગનો ટેકો આપો, હું દર્શન કરવા માટે માતા પિતાની સેવા કરું ત્યાં સુધી રાહ જોવો. યાદ કરજો સાહેબ, આજ પણ વિઠ્ઠલનાથજીના દર્શન કરવા જજો. ભક્ત પુંડરીકને દર્શન કરવા માટે ભગવાન વિષ્ણુએ સાક્ષાત વિઠ્ઠલનાથજી એક ઈંટ ઉપર પગ રાખી અને ભક્તની રાહ જોવે છે.
અરે આચાર્ય ચાણક્યની આત્મકથા વાંચજો. જ્યારે સાત વર્ષનું બાળક આચાર્ય ચાણક્ય ભોજન કરવા માટે બેઠા છે અને મુખમાં છે ને એક સુવર્ણ રેખા, એટલે કે દાડમી જેવો દાંત હોય ને એ મહાન વ્યક્તિ થવાનું સૂચન કરે છે. માએ ચાણક્યના મોઢામાં દાંત જોયો. માએ ચાણક્યના મોઢામાં દાંત જોયો ને એટલે આંખમાંથી આંખમાં અશ્રુ ધારા છે. આચાર્ય ચાણક્યના મુખની અંદર જ્યાં દાડમી જેવો દાંત જોયો ને માની આંખમાંથી દડ દડ કરતી અશ્રુની ધારા વહેવા લાગી. નાના ચાણક્ય માની આંખમાંથી આંસુ લુવે છે કે માં, તમારી આંખમાં આંસુનું કારણ? બેટા, તારા મુખની અંદર સુવર્ણ રેખા છે, દાડમી જેવો દાંત છે, પણ એનાથી થાય શું કે તું બહુ મોટો વ્યક્તિ થવાનો છો. એ માં, જો હું બહુ મોટો વ્યક્તિ થવાનો હોય તો તારે તો હરખાવું જોઈએ, આનંદ થવો જોઈએ કે મારો દીકરો બહુ મોટો વ્યક્તિ થવાનો છે. અરે માં, માં કહે છે કે હે બેટા, મારી આંખમાં આંસુ એટલા માટે છે કે જેટલા જેટલા દીકરા મોટા થયા ને એ પોતાના માવતરને ભૂલી ગયા છે, એટલે મારી આંખમાં આંસુ છે. એ જ સમયે સાહેબ ચટણી વાટવાનો પથ્થર એક હાથમાં લીધો છે. આચાર્ય ચાણક્યની આત્મકથામાં લખ્યું છે. આ ચટણી વાટવાનો પથ્થર લઈ અને મુખની અંદર મુષ્ટિના પ્રહાર કરવા લાગ્યા. આ દાડમી જેવો દાંત છે એને તોડી અને માના ચરણોમાં આપ્યો છે કે માં, મારા ને તારી જો મારી અને તારા પ્રેમ વચ્ચે જો આ દાંત હોય ને તો મારે મોટું વ્યક્તિ નથી થવું, મારે તો મારા માના પ્રેમની લાલસા છે. અને ત્યારે માએ આશીર્વાદ આપ્યા કે હે બેટા, અત્યાર સુધી તો મને શંકા હતી કે તું મહાન વ્યક્તિ થાઈશ કે નહીં થા, પણ આજ આ તારું દ્રશ્ય જોતા મને એટલું એક માં તને આશીર્વાદ આપે છે કે આ જગતમાં તને મોટો વ્યક્તિ થવા માટે કોઈ ન અટકાવી શકે. જા, આ એક માના આશીર્વાદ છે. મોઢેથી કહું માં ત્યાં હોશે નાનપણ સાંભરે, પછી મોટપની બધી મજા મને કડવી લાગશે. અરે સાહેબ, દ્વારિકાનો નાથ કૃષ્ણ પણ જે દી માં યશોદા જે દિવસે યાદ આવી છે ને, એક રાત્રિ એક કલ્પ જેવડી બની છે. માં યશોદા માટે, માત્ર ને માત્ર માં યશોદા માટે રડ્યા છે ભગવાન દ્વારકાનો નાથ. અને ભગવાન પણ જોજો, જેટલા રામકૃષ્ણ પૂજાણા ને એટલા વામન ને ઋષિ પૂજાણા નથી. કારણ કે કોઈ સંતે તો કીધું કે રામ અને કૃષ્ણ માનવ ઉદરમાંથી પ્રગટ થયા છે, માટે રામ કૃષ્ણ એટલા પૂજાણા છે. કોઈ કવિ પણ સુંદર કહે છે કે જે મસ્તી હોય છે આંખોમાં, જે મસ્તી હોય છે આંખોમાં તે સુરાલયમાં હોતી નથી. જે મસ્તી હોય છે આંખોમાં તે સુરાલયમાં હોતી નથી. અમીરી કદી અંતરમાં હોતી નથી. શીતળતા પામવાને હે માનવી તું દોટ કા મૂકે. જે મસ્તી હોય છે આંખોમાં તે સુરાલયમાં હોતી નથી. અમીરી કદી અંતરમાં હોતી નથી. શીતળતા પામવાને હે માનવી તું દોટ કા મૂકે. કારણ જે મસ્તી હોય છે મા બાપની ગોદમાં તે સાહેબ હિમાલયમાં હોતી નથી, તે હિમાલયમાં હોતી નથી. ખૂબ વડીલોને સાચવજો સાહેબ. બસ એક આપણા ઘરના વડીલો જો સુખી હશે ને, બીજું કાંઈ ધર્મ કરવાની આવશ્યકતા નથી. આપણા ઋષિકુમારો કહે છે નિત્ય એમને પગે લાગજો. સવારે ઉઠીને રોજ માવતરના આશીર્વાદ લેવા જોઈએ. ખાલી બેસતા વર્ષની દિવસે જ નહીં. હવે તો પગે લાગવાના બેસતા વર્ષમાં બસો થાય તો પગે લાગવું, આવી તો શરત કરવામાં આવે. અનન્ય ચરિત્ર છે. વાત આપણી ચાલતી હતી માય માન, બાકી બધા વગડાના
ને વયા જા.
ભક્તિના ઉબડા આવે અંતરમાં, આવી આવીને વયા જાય.
હે આરે કળયુગમાં ક્યારે મને મળશે સીતાને શ્રી રામ? નોતી કરી ભક્તિ મીરાબાઈ જેવી,
રાધે
નોતી કરી ભક્તિ મીરાબાઈ જેવી.
મીરાબાઈ જેવી,
એ ઝેરના અમૃત કીધા મારે વાલે, એને મળ્યા ભગવાન.
રાધે જય હો. હા ભાઈ,
ભક્તિના ઉભરા આવે અંતરમાં, આવી આવીને વયા જાય. ભક્તિના ઉભરા આવે અંતરમાં, આવી આવીને વયા જાય.
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડો.
હે શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડો.
શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડો.
હે શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડો.
બીજો ચડતો નથી એ કઈ રંગ વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડો.
હે શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડો.
હું તો વ્રજમાં ગઈને મારું મન મોયું.
એ હું તો વ્રજમાં ગઈને મારું મન મોયું.
હું તો વ્રજમાં ગઈને મારું મન મોયું.
એ હું તો વ્રજમાં ગઈને મારું મન મોયું.
મારી જાગી પૂર્વની પ્રીત વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડો.
હે શ્રીજી આવો તે રંગ મને સીધ લગાડો.
મારે રહેવું અહીંયા ને મેળ તારો થયો.
હે મારે રેવું અહીંયા મેળ તારો થયો.
મારે રહેવું અહીંયા ને મેળ તારો થયો.
હે મારે રેવું અહીંયા મેળ તારો થયો.
હવે કેમ કરી દિવસો જાય વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડો.
હે મને આવો તે રંગ મને સીધ લગાડો.
મને લઈ જાને તારી સંગાત, કાના વિના ગમતું નથી.
મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી.
મને આવે છે બહુ તારી યાદ, કાના વિના ગમતું નથી.
હે મને આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી. હે કાન ચડ્યા કદમ ને ડાળ, હેઠા ઉતરો ને.
કાન ચડ્યા કદંબને ડાળ, હેઠા ઉતરો ને
કાન ચડ્યા કદમ ને ડાળ, હેઠા ઉતરો ને.
કાન ચડ્યા કદમ ને ઝાડ, હેઠા ઉતરો ને.
એ તમને બોલાવે યશોદામાં, હેઠા ઉતરો ને.
તમને બોલાવે યશોદા, હેઠા ઉતરો ને.
કાન ચડ્યા કદમ ને ડાળ, હેઠા ઉતરો ને.
કાન ચડ્યા કદમ ને ઝાડ, હેઠા ઉતરો ને.
હે ઉતારા ઓરડા તમને કાના,
ઉતારા ઓરડા તમને આજે,
ઉતારા ઓરડા તમને કાના,
ઉતારા ઓરડા તમને
તમને દેશું મેળી નામો, હેઠા ઉતરો ને.
તમને દેશું મેરી નામો.
કાન ચડ્યા કદમ ને ડાળ, હેઠા ઉતરો ને.
કાન ચડ્યા કદમ ને ઝાડ, હેઠા ઉતરો ને.
હે ભોજન લાપસી તમને કાના,
ભોજન લાપસી જમજે કાના,
ભોજન લાપસી તમને કાના,
ભોજન લાપસી જમજે કાના.
તમને દેશું મઢિયેલા ફૂલ, હેઠા ઉતરો ને.
કાન ચડ્યા કદમ ને ઝાડ, હેઠા ઉતરો ને.